વિંછીયામાં પોલીસ પર પથ્થરમારો કરનાર મુખ્ય આરોપી મુકેશ રાજપરા અને નવનીત સોલંકીને વિંછિયા નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે કોર્ટ સમક્ષ સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પોલીસે મુકેશ રાજપરા પર ગંભીર આક્ષેપ કર્યા. મુકેશ રાજપરા લોકોને ભેગા કરવા અને લોકોને ઉશ્કેરવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. પોલીસે ટોળા સામે ગંભીર કલમો લગાડી જાહેર મિલકતને નુકસાન પહોંચાડવાનું, રાયોટિંગ તેમજ ભારતની ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ નુકસાની કરવાની અને વિવિધ કલમ મુજબ પોલીસ ટોળા સહિત મુખ્ય આરોપી પર ગુનો નોંધ્યો હતો. પોલીસે અત્યાર સુધીમાં મુખ્ય આરોપી મુકેશ રાજપરા અને નવનીત સોલંકી સહિત સાઠ લોકોની ધરપકડ કરી છે. અઠાવન જેટલા આરોપીને ગોંડલ જેલ હવાલે કર્યા હતા. પોલીસે મુખ્ય આરોપી મુકેશ અને નવનીતને રિમાન્ડ દરમિયાન કડક કાર્યવાહી કરાશે. સાથે જ મુકેશે જે પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી તે કઈ જગ્યાએ બનાવી હતી અને લોકોને ભેગા કરવામાં કોની કોની મદદ હતી, સાથે જ કયા પક્ષના નેતાઓ પડદા પાછળ રહીને આ પંથકની શાંતિ ડોલવાનું કાવતરું રચી રહ્યા છે તે તમામ મુદ્દે પોલીસ તપાસ હાથ કરશે. GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.